અંકલેશ્વરમાં આગામી તારીખ 6 એપ્રિલને રામનવમીના રોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 6 એપ્રિલને રામનવમીના રોજ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં રામ જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રી રામ રામ સેના સહિતના સંગઠનો દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, હિન્દુ સંગઠનના આગેવાનો તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રામનવમી પર્વ આવી રહ્યો છે, તેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન થયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે શોભાયાત્રાઓ નીકળવાની છે કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજક છે, રામ ગ્રુપ આયોજક છે અને અન્ય નાના નાના ગ્રુપ્સ પણ આમાં જોડાય છે, તો એ શાંતિથી નીકળી રહે અને કોઈક અનિચ્છનીય ઘટના ના બને એ હેતુસર આ બેઠક યોજાઈ હતી, જેની અંદર આયોજકો અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, રામ ગ્રુપના હોદ્દેદારો અને અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર શહેરમાં 6 એપ્રિલના રોજ રામનવમીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગ તથા આયોજકો સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસની જે વ્યવસ્થા જે છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. કાયદો વ્યવસ્થાની સ્થિતિને કઈ રીતે મેન્ટેન કરી શકાય, ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી. આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને કે આ ધાર્મિક કાર્યક્રમને કઈ રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલ્લાસપૂર્વક રીતે ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.